સ્વામીશ્રી હરિભક્તોને મળવામાં વિતાવી. છતાં સાંજે 5 વાગ્યે મંદિરમાં દર્શન કરવા પધાર્યા અને સભા મંડપમાં બેસી કથા શરૂ કરાવી. તેમાં પ્રાસંગિક વાત કરતા કહ્યું કે જમીન અણખેડી પડી છે, ખેડનાર જોઈએ તો પાક લેવાય. ભગવાન ભજવાની ભૂખ છે, યોગ થાય તો કામ થઈ જાય. Doctor Swami જેવા વાતો કરે તો બળ મળે, કારણ કે એમનું વર્તન વાતો કરે છે. જોઈને અંતર ઠરી જાય તેવા ગુણ સાધુતા છે. કેવળ સ્વામીને રાજી કરવા તાન છે. સાઉથ આફ્રિકામાં નારાયણ ભગતની વાતોથી ખૂબ સમાસ થયો. જીવને બળ કથા વાર્તાથી મળે છે. ઘેર પણ પુસ્તકો વાંચવા, કેટલાક નોવેલ વાંચે. ટીખળ વાંચીને ટીખળ ઘાલવાના ને તેમ કરવામાં જરા સુખમાં મોટું બંધન છે. પિક્ચરમાં ડાકુઓને જોવે એમાંથી ખરાબ ગ્રહણ થાય. અનંત જન્મથી ખાખાને ઊંઘ ઊંઘ કરે છે. અનંત જન્મ મોજશોખ કર્યા છે તોય તૃપ્તિ થઈ નથી. તે 5-50 વર્ષમાં શું થવાની છે? વીજળીના ઝબકારામાં મોતી પોરવી લેવાનું છે. વિચાર કરવા રહીએ તો કંઈ ન થાય. માટે યોગી બાપાને રાજી કરી લેવા. સ્વામીશ્રીની વાતો મુમુક્ષોને નિર્ભર ઊંઘમાંથી જગાડીને દોડતા કરી મૂકે એવી રહેતી. આ જ શૈલીથી રાત્રિ સભામાં આશીર્વાદ આપતા તેઓએ જણાવ્યું કે થાક ઉતારવા માટે ભગવાનની કથા છે. જન્મ મરણનો રોગ ટાળવા માટે શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ પુરુષની જરૂર પડે. ભગવાન આપણું રક્ષણ કરે છે, બીજા કોઈ નહીં. ભગવાન સાચી વસ્તુ છે. શ્રીજી મહારાજ સાચા સગા, સાચા રક્ષણ કરનારા છે. ભાગવતની કથામાંથી સમજવાનું છે. સ્વામીશ્રીએ સંક્ષેપમાં શાસ્ત્રસાર સમજાવી દીધો. જેમ ગોરધનદાસ કોઠારીએ વરતાલમાં ભગતજી મહારાજને કહેલું કે તે તો દૂધમાં જામણ નાખીને માખણનો પીંડો તારવી લીધો છે, તેમ સ્વામીશ્રી પણ સીધું નવનીત જ શ્રોતાના હાથમાં મૂકી દેતા. તેઓની કથા સૌને માફક આવતી. તેનું કારણ પણ આ જ હતું કે તે માપસર અને મુદ્દાસર રહેતી. તેમાં શ્રોતાના મનને ગોળ ગોળ ફેરવતું બિનજરૂરી લંબાણ ન હોય, મનને મૂંઝવે એવી દિધ્યાત્મક વાતો ન હોય. જે હોય તે સારરૂપ હોય, સરળ અને સચોટ હોય. આજની જ નહીં પણ યુગાંતર સુધીની પેઢીઓને અસરકારક વક્તા થવા માટે સ્વામીશ્રીની પ્રવચન શૈલી ઉપકારક બને તેવી છે. તારીખ 26 ડિસેમ્બરના રોજ સ્વામીશ્રીના સાનિધ્યમાં સૌને વનવિહારની સ્મૃતિ મળી. તે નિમિત્તે કુરજીભાઈના સાંભા ફાર્મમાં પધારેલા સ્વામીશ્રી સ્વચ્છ નવજળથી ભરેલા તરણ હોજમાં ઉતર્યા ત્યારે સૌ યુવકોએ પાણીમાં જ તેઓના પોતાના હાથ પર અધર ઉંચકી ઘણી ગમ્મત કરી. તે દ્રશ્ય જોઈ સમજાતું હતું કે મેલી પોતાની મોટપનાથ મળી રહ્યા મનુષ્યને સાથ. એવા સ્વામીશ્રી કેટલા સોંઘા થયા છે.
તેઓની આજ સોંઘારતને કારણે તારીખ 27 ડિસેમ્બરના રોજ સૌને મંબુરી બીચ પર સ્વામીશ્રી સાથે સમુદ્ર સ્નાનનો લાભ મળ્યો. આ કાર્યક્રમ માટે સવારે 11 વાગ્યે દરિયા કિનારે બાંધેલા હિન્દુ યુનિયનના શેડમાં આવીને બિરાજેલા સ્વામીશ્રીએ પ્રથમ સૌને જ્ઞાન ગંગામાં સ્નાન કરાવતા કહ્યું કે જીવનનું અજ્ઞાન ટાળી મૂળ સ્વરૂપ ઓળખાવી સનાતન જ્ઞાન આપવું તે સંતની મહત્તા છે. વાયર તો ઘણા હોય છે, પણ જેમાંથી ઝટકો લાગે તે વાયર સાચો, તેમ ભગવાનનો અનુભવ કરાવે તે ગુરુ સાચા. સાગરના ઘૂઘવતા જળની સામે સ્વામીશ્રીની વાણીના નીર પણ 1.5 કલાક સુધી એવા જ ખડકી રહ્યા. બંનેમાં ફરક એટલો હતો કે એક નીર ડુબાડે તેવા હતા અને બીજા નીર તારે તેવા હતા. 1:45 વાગે કથાની સમાપ્તિ બાદ સૌ દરિયાકાંઠે જમવા બેઠા. સ્વામીશ્રીના સંગમાં એક પછી એક આનંદના અધ્યાય ખુલતા જતા હતા. ભોજન બાદ વળી સ્વામીશ્રીએ કથા વાર્તા કરીને 2.75 કલાક તો વગાડી જ દીધા. હવે સૌએ તેઓને કલાક આરામ કરીને સમુદ્ર સ્નાન માટે 4 વાગે આવવા કહ્યું, પણ સ્વામીશ્રી હજી કથા રસના તરસ્યા હતા. તેથી તેઓએ જવા આવવામાં સમય થાય, પથારી કરતા સવાર થાય એવું બને, માટે કોઠારી સ્વામી હર્ષદભાઈ વાતો કરે ત્યાં સમય થઈ જશે એમ કહી સત્સંગની વાતો કરાવી.